નમસ્કાર મિત્રો, The Jagrut Janata YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, તમે પણ રેશન કાર્ડ ધારક છો? તમે પણ તમારું રેશન કાર્ડ ધરાવો છો? તેમજ દર મહિને તમે પણ તમારા સસ્તા અનાજની દુકાન ઉપરથી અનાજ લાવો છો? તો મિત્રો, તમને ખબર છે કે સસ્તા અનાજની દુકાનના દુકાનદારે તમને માલ પૂરો આપ્યો છે કે અધૂરો? તેમજ તમે લીધેલો અનાજનો જથ્થો ઓનલાઈન બતાવેલો છે કે પછી બીજો, એ જાણો, એ પણ તમારા મોબાઈલમાં. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું કે તમારા ગામના રેશન કાર્ડની રાશનની દુકાન, એટલે કે સસ્તા અનાજની દુકાન, જ્યાં જ્યાંથી તમે રેશન કાર્ડ ઉપર અનાજ લાવો છો, ત્યાં તમને જે દુકાનદાર છે, એટલે કે રાશન કાર્ડની જે દુકાનના માલિક છે, એ તમને અનાજ તમને આગલા મહિને જે તમે અનાજ લાયા, બરાબર છે, એ અનાજ તમે જેટલું લાયા એટલું જ ઓનલાઈન બતાવે છે કે પછી તમારા તમને જે આલ્યું એના કરતાં વધારે બતાવે છે, એટલે કે તમને ઓછું આલ્યું હોય અને ઓનલાઈન એમને વધારે ચડાવી દીધું હોય, એ કઈ રીતના તપાસ કરશો એ આપણે આ વિડીયોમાં જોશું. તો આપણે એ જોશું કે આ વિડીયોમાં તમને જે અનાજ આપેલું છે એના કરતાં એમને ત્યાં વધારે બતાવેલું છે કે પછી તમને જેટલું આલ્યું છે એટલું જ ત્યાં ઓનલાઈન બતાવેલું છે, એ આપણે જોઈશું, બરાબર છે. તો આ વિડીયોમાં આપણે જોશું કે તમને તમારા સસ્તા અનાજની દુકાનના દુકાનદારે તમને અનાજ પૂરતું આપ્યું છે કે પછી તમને જે અનાજ મળવું જોઈએ એ અનાજ નથી આપ્યું અને અધૂરું એટલે કે ઓછું આપ્યું છે અને ઓનલાઈન એને વધારે બોલાવ્યું છે અને કાળો બજાર કરીને એને વેચી માર્યું છે અથવા તો તમને ઓછું આપ્યું છે, એ આપણે ચેક કરીશું, બરાબર. તો આ રીતની આપણે ચેક કરીશું. તો મિત્રો, આ જોવા માટે આપ વિડીયો સાથે બની રહે બન્યા રહો. તો મિત્રો, સૌપ્રથમ આપણે આમાં બે રીતના ચેક કરીશું. એક તો આપણા મોબાઈલમાં એપ્લિકેશન દ્વારા, my ration application દ્વારા, તેમજ આપણે વેબસાઇટ જે ઓફિશિયલ વેબસાઇટ છે એના એમ એના દ્વારા આપણે આજે ચેક કરીશું કે કઈ રીતના જે અનાજનો જથ્થો છે આપણે ચેક કરી શકીશું. તો મિત્રો, ચાલો વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, સૌપ્રથમ તમારે તમારા મોબાઈલના ક્રોમ બ્રાઉઝરમાં જતા રહેવાનું છે, બરાબર.
આ રીતના તમે ક્રોમ બ્રાઉઝરમાં જશો એટલે અહીંયા તમને જે તે ક્રોમમાં આ રીતનું જોવા મળશે. હવે અહીંયા તમારે સર્ચ ઓર ટાઈપ યુઆરએલમાં તમારે ગૂગલ ડોટ કોમ ટાઈપ કરી લેવાનું છે, W W dot Google dot com, બરાબર છે. આ રીતનું W W dot Google dot com type કરશો એટલે આ રીતનું તમને ઇન્ટરફેસ જોવા મળશે. અને અહીંયા અહીંયા જે ત્રણ ટપકા આપ્યા છે, અહીંયા તમારે ત્રણ ટપકા ઉપર જઈને અહીંયા તમારે ખાસ આ ડેસ્કટોપ સાઇટવાળું જે બ્લુ ટિક કરેલું છે એ તમારે ટિક કરી લેવાનું છે અને ડેસ્કટોપ સાઇટનું સેટિંગ કરી લેવાનું છે, બરાબર છે, જેથી કરીને તમને કમ્પ્યુટર જેવી સ્ક્રીન થોડી દેખાય, બરાબર. હવે આપણે જે ઓફિશિયલ વેબસાઇટ છે, જે રેશન કાર્ડનો જે ડેટા બતાવે છે એની ઓફિશિયલ વેબસાઇટ છે, એની પર જતા રહેવાનું છે. તો આપણે અહીંયા સર્ચ કરીએ આપણી જે ઓફિશિયલ વેબસાઇટ છે, અહીંયા જે આ નીચે આપેલી છે, તો આ રીતના તમારે અહીંયા સર્ચ કરી લેવાની છે. આપણી જે ઓફિશિયલ વેબસાઇટ છે E F P S dot Gujarat dot G O V dot in, બરાબર છે. તો આ ઓફિશિયલ વેબસાઇટ છે, આપણે સર્ચ કરી લેવાની છે. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, અહીંયા સ્પેસ આપવાની નથી, બરાબર છે. તો આ રીતના તમારે આ વેબસાઇટ જોઈ લેવાની છે, બરાબર છે. અને આ વેબસાઇટ આપણે સર્ચ કરી લેવાની છે, બરાબર. અહીંયા તમે સર્ચ કરશો એટલે આ રીતના તમને સર્ચ થઈને પહેલી જ વેબસાઇટ આવે છે, Gujarat P D S shop online billing software, બરાબર. આ રીતની પહેલી જ વેબસાઇટ છે, online Gujarat P D S shop online billing software. તો આની ઉપર આપણે ક્લિક કરી લેવાની. આની ઉપર ક્લિક કરશો એટલે તમે સીધા જ આપણે વેબસાઇટના ડેશબોર્ડ ઉપર જતા રહેશો, બરાબર છે. હવે અહીંયા જે છે welcome to Gujarat T P D S, આ જે ઓપ્શન છે આની નીચે આપણે નોન મોર નોન મોર ઓપ્શન જોવા મળશે, એની પર તમારે ક્લિક કરી લેવાનું છે. એના પર ક્લિક કરશો એટલે તમારે નવું પેજ જો ઓપન થશે, બરાબર છે. હવે નવું પેજ ઓપન થાય એટલે અહીંયા તમારે એટલે રાહ જોઈ લેવાની છે થોડી, બરાબર છે. આ રીતનું નવું પેજ ઓપન થાય એટલે અહીંયા તમને નીચે ઘણા બધા ઓપ્શન જોવા મળશે. અહીં પાર પારદર્શી પારદ અહીંયા ઘણા બધા ઓપ્શન જોવા મળશે, પારદર્શિતા પોર્ટલ, હસ્તકની સેવાઓ, બરાબર. અહીંયા આપણે ઘણા બધા અહીંયા એલપીજી ને વગેરે વગેરે બધા ઘણા બધા જે છે એ ઓપ્શનો છે, બરાબર. તો રેશન કાર્ડ આપણે આજે જોશું કે તમને આગળના મહિને કેટલું અનાજ મળ્યું હતું અને કેટલું મળવા જોઈતું હતું એ આપણે જોશું કે તમને દુકાનદારે જે ઓનલાઈન ચડાવેલું છે એના કરતાં ઓછું આલ્યું છે કે પછી એટલું જ આલ્યું છે, આપણે જોઈએ. તો મિત્રો સૌપ્રથમ તમને તમારે આપણે જોવાનું છે કે કઈ રીતના તમને એ જોશું. તો આપણે સૌપ્રથમ અહીંયા રેશન કાર્ડનો જે ઓપ્શન છે એની અંદર આપણે તમારા રેશન કાર્ડ તમારા રેશન કાર્ડની વિગતોની ઓનલાઈન તપાસ અને ખાતરી કરો એ ઓપ્શન ઉપર આપણે સૌપ્રથમ જતા રહેવાનું છે. તમારા રેશન કાર્ડની વિગતો અને ઓનલાઈન તપાસ ખાતરી કરો એની પર જતા રહેવાનું છે. જેવાની ઉપર જશો એટલે આ રીતનું તમને થોડું સર્ચિંગ થશે થતું જોવા મળશે, બરાબર. જેવું સર્ચ થઈ જાય એટલે અહીંયા તમને ઘણા બધા ઓપ્શન જોવા મળશે, બરાબર છે. જેવા તમને ઘણા બધા ઓપ્શન જોવા મળે એટલે અહીંયા તમારે એક બીજો ઓપ્શન છે રેશન કાર્ડના વ્યવહારો, બરાબર છે. તો અહીંયા જે છેલ્લે છેલ્લેથી ઉપરનો જે ઓપ્શન છે આ બાજુની સાઈડે જમણી સાઈડે, એની ઉપર તમારે રેશન કાર્ડના વ્યવહારો ઉપર ક્લિક કરી લેવાનું છે. રેશન કાર્ડના વ્યવહારો ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને નીચે વર્ષ જાન્યુઆરી બે હજાર પચીસ આ રીતનું તમને જોવા મળશે અને અહીંયા બાળકો રેશન કાર્ડ નંબર દર્શાવો અને ચકાસણી કોડ ચકાસણી કોડ દાખલ કરો, આ રીતના તમને ત્રણ ઓપ્શન જોવા મળશે. હવે અહીંયા જ્યારે મેં વિડીયો રેકોર્ડ કરું છું તો જાન્યુઆરી મહિનામાં જ રેકોર્ડ કરું છું, તો આપણે આગળના મહિનાનું અનાજનો જથ્થો જોવાનો છે કે આપણને કેટલો આલ્યો હતો. તો આપણે અહીંયા વર્ષને ચેન્જ કરી દઈએ અને ડિસેમ્બર બે હજાર ચોવીસ ઉપર ક્લિક કરી લઈએ. ડિસેમ્બર બે હજાર ચોવીસ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને રેશન કાર્ડ નંબર નાખવાનો થશે. હવે તમારો જે રેશન કાર્ડ નંબર હોય અહીંયા તમારે નાખી લેવાનો. આ રીતના તમારે રેશન કાર્ડ નંબર નાખી લેવાનો છે. રેશન કાર્ડ નંબર સાચો નાખવાનો, જેથી કરીને તમારી જ માહિતી તમને મળે, બરાબર છે. ખાસ ધ્યાન રાખવાનું છે, રેશન કાર્ડ નંબર ખાસ સાચો નાખવાનો છે, બરાબર. હવે અહીંયા નીચે જે કેપ્ચા કોડ આપેલો છે અહીંયા ઉપર નાખી લેવાનો છે, બરાબર. અહીંયા આપણે જે કેપ્ચા કોડ નાખ્યો છે એ આપેલો છે એ આપણે અહીંયા નાખી લઈએ. તો આ રીતના આપણે કેપ્ચા કોડ નાખી લેવાનો છે અને અહીંયા સર્ચના ઓપ્શન ઉપર આપણે ક્લિક કરી લેવાનું. જેવા સર્ચના ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું તમને નીચે ઘણો ડેટા જોવા મળશે, બરાબર છે. જે તમારો ડેટા હશે એ તમને અહીંયા જોવા મળશે. તમને ગયા ગયા મહિનામાં કેટલી વસ્તુ મળી હતી અને ક્રમ નંબર જોવા મળશે, આપેલ વસ્તુનો જથ્થો જોવા મળશે, વ્યવહારની તારીખ, ઓથેન્ટિકેશનનો પ્રકાર એટલે કે ક્રમ નંબર, વસ્તુ એટલે વસ્તુ તમને કઈ કઈ આપી, તો કે અહીંયા લખેલું છે N F S A P H ઘઉં, બરાબર છે. અને N F S A P H A ઘઉં ઘઉં બાજરીની અવેજીમાં, બરાબર છે. અને અહીંયા લખેલું N F S A P H H ફર્ટાઇલ ચોખા, બરાબર. તો આટલી વસ્તુ તમને આપી છે, ત્રણ વસ્તુ, બે ઘઉંના પ્રકાર છે અને બે ઘઉં એટલે અહીંયા ઘઉં બે વખત લખેલું છે અને નીચે ચોખા લખેલા છે, બરાબર. હવે અહીંયા તમને કેટલો જથ્થો આપ્યો તો એ ખાસ ધ્યાન રાખવાનું છે કે ઘઉં તમને આઠ આઠ કિલો અને નીચે ઘઉં બીજા લખ્યા છે ચાર કિલો, બરાબર ને? એ તમને બાજરીની જગ્યાએ ઘઉં આપેલા છે, બરાબર, અને નીચે ચોખા આપ્યા છે આઠ કિલો, બરાબર છે. તો આ તમારે જોવાનું છે, આટલી વસ્તુ તમને ગયા મહિને આપી હતી કે નહીં એ તમારે ચકાસી લેવાનું છે કે ગયા મહિને મને આટલી વસ્તુ આપી હતી. જો ના આપી હોય તો તમારે એનું આગળ હું પ્રોસેસ બતાવું છું કઈ રીતના છે. અને તમે વ્યવહારની તારીખ એટલે કઈ તારીખે તમે લેવા ગયા છે એ બી એ તમને અહીંયા બતાવશે કઈ તારીખે તમે લેવા ગયા હતા, અને એનો ટાઈમ બી બતાવશે કઈ કઈ તારીખે કેટલા વાગે તમે લેવા ગયા હતા. અને ઓથેન્ટિકેશનનો પ્રકાર એટલે કે તમે કઈ રીતના ત્યાં કઈ ઓથેન્ટિકેશન એટલે કે તમે ત્યાં ગયા અને કઈ રીતના તમે અનાજ લીધું, એટલે તમે ઓટીપી આપીને લીધું કે પછી તમે અંગૂઠો મૂકીને લીધું. જો અહીંયા ઓટીપી બેઝ હોય તો ઓટીપી બેઝ એવું લખેલું હોય અને બાયોમેટ્રિક એટલે અહીંયા તમે અંગૂઠો મૂકીને લીધું હશે એ રીતનું તમને બધા. અને જો ફેસથી લીધું હોય તો ફેસ દ્વારા એ રીતનું અહીંયા બતાવી દેશે, બરાબર. તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે એટલું કે તમે આજે અનાજ લીધું હતું એ ગયા મહિને તમને કેટલું આલ્યું હતું. જો અનાજ તમને ઓછું આલ્યું હોય તો તમારે એને એવાને એવું મૂકી રાખવાનું છે અને તમારે આગળના મહિનાની રાહ જોવાની છે અને બીજા મહિના બદલાવાની રાહ જોવાની છે અને તમારે આની પ્રિન્ટ કાઢી લેવાની છે, બરાબર છે. આ તમારે ખાસ ચકાસણી માટે, જેથી તમે જાગૃત બનો એટલા માટે આ વિડીયો આપણે બનાવીએ છીએ કે ઘણા બધા જે આપણી સસ્તા અનાજની દુકાન ધારકો હોય એટલે કે જે માલિકો હોય એ તમને ઘણીવાર કે ભાઈ તમને ઓછું આપી દે છે અને ઓનલાઈન કંઈ અલગ જ ચડાવી દે છે, એવું કરે છે, તો એ કાળો બજાર થઈ જાય છે અને તમને જે પૂરતું ઉપરથી જે સરકાર આપે છે એ તમને પૂરતું મળવાની જગ્યાએ તમને અધૂરું પૂરું મળે છે, બરાબર છે. તો એ તમને આ બધું ના થાય એટલા માટે આપણે આ વિડીયો બનાવ્યો છે અને તમને તમને પણ આની સગવડતા મળી રહે. તમે જાતે કરશો, જો તમે જાતે કરશો તો આ વસ્તુ તો જ તમને ફાયદો રહેશે, કારણ કે જો એક માણસ કરશે તો એ તમને એક માણસ કરશે તો એક માણસને દબાઈ દેશે માણસો, પણ બધા જ માણસો ઊભા થશો તો એ દુકાનદાર પણ સુધરી જશે તેમજ ઉપરના અધિકારી પણ સુધરી જશે, બરાબર. હવે આ રીતના તમે ચેક કરી લેવાનું છે અને તમારે આની પ્રિન્ટ પણ લઈ લેવાનું છે. અહીંયાથી પ્રિન્ટ ઉપર ક્લિક કરશો તો તમને આની પ્રિન્ટ જનરેટ થઈ જશે અને સેવ કરીને તમે કમ્પ્યુટર દ્વારા અથવા તો કોઈને વોટ્સઅપ કરીને પણ તમે કઢાવી શકશો, બરાબર. તો આ રીતના સેવ કરી લેવાનું છે તમારે. આ રીતના તમારે કાં તો આનો સ્ક્રીનશોટ પણ લઈ શકશો, બરાબર.
તો આ રીતના તમારે જોઈ લેવાનું છે. તમને જથ્થો કેટલો મળ્યો હતો, કેટલો મળવા જોતો જોતો હતો એ પણ તમારે અહીંયા ધ્યાન રાખીને જોઈ લેવાનું. હવે કદાચ તમને જથ્થો પૂરો ના મળ્યો હોય, બરાબર, આમાં જે લખેલો છે એ મુજબ ના મળ્યો હોય, જેટલા કિલો લખ્યું છે એ મુજબ ના મળ્યો હોય તો તમે શું કરી શકશો? તો તમારે અહીંયા ઉપર વેબસાઇટ ઉપર આપેલા છે અહીંયા મોબાઈલ નંબરો, બરાબર છે? અહીંયા જે મોબાઈલ નંબરો આપેલા છે, હા, ટૂંક ટૂંકો પ્રશ્નોત્તરી અને ઓનલાઈન ફરિયાદ, આ ઓપ્શનો અહીંયા જે મોબાઈલ નંબર આપેલા છે અહીંયા હાઇલાઇટ થાય છે, બરાબર છે? લાલ ને ભૂરા, લાલ ને સફેદ થાય છે. એ નંબર ઉપર તમે કોલ કરીને આની તમે ફરિયાદ પણ નોંધાવી શકશો કે ભાઈ અમારા જે આ રાશન સસ્તા અનાજની દુકાનવાળાએ મને ગયા વર્ષે આટલું અનાજ આપ્યું હતું, બરાબર છે? એ રીતના તમે ફરિયાદ નોંધાવી શકશો, બરાબર છે? અને તમારે આ રીતના તમે જાગૃત બનશો. જો તમે જાગૃત બનશો તો તમા તમારો ઉદ્ધાર થશે. જો જાગૃત ના બનો તો તમે આ રીતે ઠગાતા રહેશો અને તમને લોકો ઠગી પણ જશે, બરાબર? તો આટલું ખાસ ધ્યાન રાખશો કે આપણે અગલા આગળના મહિને કઈ રીતના કેટલું અનાજ લાવ્યા હતા એ જોશું. તેમજ આપણે અગાઉ પણ વિડીયો ઘણા બધા બનાવેલા છે કે કેવા રેશન કાર્ડનું કેવાયસી કઈ રીતના કરવું, તેમજ પણ આપણે અગાઉના વિડીયોમાં બનાવેલા છે, તો એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તેમજ આપણે એ પણ વિડીયો બનાવેલો છે કે તમારા રેશન કાર્ડમાં તમને કેટલું અનાજ મળે છે, આ મહિને કેટલું મળવાનું છે અને એ એ અનાજમાં તમારે કેટલા રૂપિયા સસ્તા અનાજની દુકાનવાળાને ચૂકવવા પડે છે, એ પણ વિડીયો આપણે બનાવેલો છે. એની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો તમારે એ પણ તમારે જોઈ લેવાનું છે, બરાબર છે? તો મિત્રો આ રીતના તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે જોઈએ કે આ તો આપણે વેબસાઇટ ઉપરથી ચેક કર્યું હતું કે કે કઈ રીતના આને આપણે કેટલું અનાજ મળે છે, આગળના મહિને કેટલું મળ્યું હતું એ ચેક કર્યું. હવે આપણે આપણે જે my ration application છે એમાં કઈ રીતના ચેક કરશું, તો મિત્રો સૌપ્રથમ આપણે અહીંયાથી બહાર જતા રહેવાનું છે અને સૌપ્રથમ તમારે જે આપણી my ration application છે એ તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈને તમારે my ration application download કરી લેવાની છે, બરાબર? My ration Gujarat આ એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરી લેવાની. મારામાં ડાઉનલોડ જ છે એટલે આપણે એપ્લિકેશનમાં સીધા જ જતા રહીએ. તો અહીંયા આપણી જોડે એપ્લિકેશન છે my ration application, એના પર આપણે ક્લિક કરી લેવાનું. જેવા my ration application ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા લોગિન કરવાનું થશે, બરાબર છે? લોગિન કરવા માટે અહીંયા તમારે અહીંયા
Please enter valid ચાર digit.
હવે આ રીતના તમને જે તે નામને તે જોવા મળશે. જો તમારે આ રીતનું ના જોવા મળે તો તમારે નવું લોગિન બનાવવાનું છે. અને નવું રજિસ્ટ્રેશન કરવા માટે આપણે અગાઉ જે ઈ કેવાયસીનો વિડીયો બનાવેલો છે કે રેશન કાર્ડનું કેવાયસી ઘરે બેઠા બેઠા કઈ રીતના કરવું, એ રેશન કાર્ડમાં તમને એ એ વિડીયોમાં તમને પૂરેપૂરી માહિતી આપેલી છે કે કઈ રીતના રેશન કાર્ડનું કેવાયસી કરવું. તો એ વિડીયોમાં તમને રજિસ્ટ્રેશનની પૂરેપૂરી સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપેલી છે. તમારે એ વિડીયો જોઈને તમારે આનું રજિસ્ટ્રેશન કરી લેવાનું છે અને અહીંયા લોગિન થઈ થઈ જવાનું છે, બરાબર? તો અહીંયા આપણે લોગિન થઈ જઈએ. મારી પાસે છે ત્યાં લોગિન થવા માટે જો જો તમારી પાસે જો તમે નવી જ એપ્લિકેશન ડાઉનલોડ કરી હોય અને તમે પહેલાંથી my my ration એપ્લિકેશનમાં રજિસ્ટર ના હોય તો આપણે અગાઉ આપણું રેશન કાર્ડનું કેવાયસી ઘરે બેઠા બેઠા અને કઈ રીતના કરવું એવો વિડીયો આપણે બનાવેલો છે રેશન કાર્ડની પ્લેલિસ્ટમાં, એ તમારે જોઈ લેવાનું છે. અને એની અંદર તમને my ration એપ્લિકેશનમાં કઈ રીતના રજિસ્ટ્રેશન કરવું તેમજ રજિસ્ટ્રેશન કરીને કઈ રીતના એનું કેવાયસી કરવું એના એની પૂરેપૂરી માહિતી આપેલી છે. તો તમારે એ કરી લેવાનું છે. હું ડાયરેક્ટ લોગિન કરું છું કારણ કે આપણું રજિસ્ટ્રેશન થઈ ગયેલું છે, એટલા માટે હું અહીંયાથી ડાયરેક્ટ લોગિન કરી લઉં છું. હું આને સિક્યોરિટી પર્પઝ માટે બ્લર કરી દઉં છું, બરાબર છે? તો આ રીતના તમારે ખાસ ધ્યાન રાખવાનું. તમારે વિડીયો જોઈને એની અંદર જે બી આપણે રજિસ્ટ્રેશનની પ્રોસેસ બતાવેલી છે કરી લેવાની છે, પછી અહીંયા ડાયરેક્ટ લોગિન કરવાનું છે, બરાબર? તો આ રીતના ખાસ ધ્યાન રાખવાનું છે. હું અહીંયા રજિસ્ટ્રેશન કરેલું છે એટલે ડાયરેક્ટ લોગિન કરું છું, બરાબર છે? તો અહીંયા હું મોબાઈલ નંબર નાખી દેવાનો છે અને અહીંયા ઓટીપી મોકલો ઉપર ક્લિક કરી લેવાનું.
O T P generated અન્ય મોબાઈલનો.
જ્યાં ઓટીપી મોકલો ઉપર ક્લિક કરશો એટલે તમારો જે તમારા આધાર કાર્ડમાં જે તમારો આ મોબાઈલ નંબર છે એની ઉપર ઓટીપી સેન્ડ થઈ જશે, બરાબર છે? તો આપણે ઓટીપી સેન્ડ થઈ જવા દઈએ અને ઓટીપી આવી જાય એટલી રાહ જોઈ લઈએ. કદાચ તમારામાં ઓટીપી ના આવે તો અહીંયા ઓટીપી ફરીથી મોકલો ઉપર ક્લિક કરી લેવાનું છે.
O T P generated અન્ય મોબાઈલનો.
OTP ફરીથી મોકલો એની પર ક્લિક કરશો એટલે તમને અહીંયા ઓટીપી તમારો રિસીવ થઈ જ જશે, બરાબર છે? જો ના આવે તો તમારે ફરીથી એટલી પ્રોસેસ કરી લેવાની છે અને અહીંયા ઓટીપી ચકાસવા ઉપર ક્લિક કરો છો. જે ઓટીપી ચકાસવા ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને
સક્સેસ.
ઘણા બધા ઓપ્શન જોવા મળશે. આજે આપણે આ વિડીયોમાં જોશું કે તમારા તમને આગલા મહીને આગલા મહીને તમને કેટલું અનાજ મળ્યું હતું એ આપણે આજે જોશું. તો મિત્રો, આપણે ચાલો વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, આગલા મહિને આપણે આપણને કેટલું અનાજ મળ્યું એ જોવા માટે આપણે અહીંયા છઠ્ઠા નંબરનો જે ઓપ્શન આપેલો મેળવેલ જથ્થાની વિગત, એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. મેળવેલ જથ્થાની વિગત ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમે અહીંયા તમને તમારો રેશન કાર્ડ નંબર જોવા મળશે. જો તમારે બીજા કોઈના રેશન કાર્ડનો નંબર નાખીને એનો જથ્થો જોવો હોય તો આને અહીંયાથી રિમૂવ કરી દેવાનો છે અને તમારે એનો રેશન કાર્ડ નંબર નાખવાનો છે. હવે આપણે જ્યારે આ વિડીયો રેકોર્ડ કરીએ છીએ ત્યારે જાન્યુઆરી મહિનામાં રેકોર્ડ કરીએ તો આપણે અગાઉના અગાઉના વર્ષનું ચેક કરવું પડશે, બરાબર? તો આપણે ડિસેમ્બર મહિનાનું અનાજ આપણને, કારણ કે આપણે અગાઉના મહિનાનો જથ્થો આપણે ચેક કરવાનો છે, એટલે આપણને આગલા મહિને કેટલો જથ્થો મળ્યો હતો એ આપણે ચેક કરવાનો છે. તો આપણે આગલા મહિનાનો ચેક કરીએ તો ડિસેમ્બરનો ચેક કરીએ, બરાબર? તો આપણે અહીંયા ડિસેમ્બર સિલેક્ટ કરી લઈએ અને અહીંયા આપણો જે કેપ્ચા આપેલો છે એ ફિલઅપ કરી લઈએ અને અહીંયા વિગતો બતાવો ઉપર ક્લિક કરી લઈએ. વિગતો બતાવો ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને તમારા ઉપર રેશન કાર્ડ નંબર જોવા મળશે અને વર્ષ જોવા મળશે, માસ અને વર્ષ, બરાબર? અને અહીંયા જે તે તમને જે તે ધારકનું નામ જોવા મળશે, કોના નામ પર બિલ બન્યું હતું, કઈ તારીખે બન્યું હતું અને કઈ રીતના ઓથેન્ટિકેશન થયું છે અને કઈ રીતના ઓથેન્ટિકેશન થયું છે, તેમજ કઈ કઈ વસ્તુ મળી છે અને કેટલી કેટલી વસ્તુ મળી છે અને તમે એની કેટલા પૈસા આપ્યા છે એ પણ અહીંયા જોવા મળશે, બરાબર છે? તમારે એના લગતા કેટલા રૂપિયા આપવા પડ્યા હતા એ પણ આ એપ્લિકેશનમાં તમને જોવા મળશે. પહેલાં એ વેબસાઇટ ઉપર તમને એટલું નહોતું જોવા મળતું કે ભાઈ તમને કેટલા રૂપિયા આપવા પડ આપ્યા હતા એ તમને અહીંયા જોવા નહોતું મળ્યું. જો અહીંયા તમને એકે રૂપિયો ના બતાવે તો અહીંયા તમારે તમારી જોડેથી દુકાનદારે લીધા હોય તો તમારે એટલું ધ્યાન રાખવું છે કે દુકાનદારે ખોટા પૈસા લીધા છે તમારી જોડેથી, બરાબર? તો તમને મેં જે પેલી વેબસાઇટ ઉપર જે નંબર બતાવ્યો એની ઉપર જઈને તમે ફરિયાદ પણ નોંધાવી શકો છો, બરાબર? અહીંયા તમને કેટલી વસ્તુ આપે છે એની વિગત આપેલી છે, અહીંયા કેટલો જથ્થો આપેલો છે એની વિગત બતાવેલી છે, તેમજ આ બાજુ કેટલો દર છે એ બતાવેલો છે અને કુલ કિંમત કેટલી, કેટલા રૂપિયા તમે આપ્યા હતા એ બતાવેલું છે. અહીંયા નામ બતાવેલું છે, અહીંયા કયા મહિનામાં લીધું છે એ બતાવેલું છે, તેમજ કેટલા ટાઈમે લીધેલું છે, અહીંયા તમે ઓથેન્ટિકેશન કઈ રીતના કરાવેલું છે, ચકાસણી કઈ રીતના કરાવેલી છે એ બતાવેલું છે. અહીંયા તારીખ બતાવેલી છે, કઈ તારીખે અને કેટલા વાગે કેટલી સેકન્ડ એ બી તમને બતાવેલું છે, મિનિટ સેકન્ડ બી બતાવેલું છે, બરાબર? આ રીતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે.
અને ચેક કરી લેવાનું છે અને ચેક કરીને તમારે એનું આગળ કાર્યવાહી કરવાની છે, બરાબર? તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય, જો આ તમને સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો. તેમજ જો આપ આપણને કંઈ આમાં તકલીફ જણાય તો તમે મને કોમેન્ટ પણ કરી શકશો, બરાબર? તમે આ વિડીયોને તમારા ફેમિલી મેમ્બર તેમજ ગ્રુપના મેમ્બર તેમજ તમારા જેટલા બી ગ્રુપો હોય અને તમારા સગાવાલાને પણ આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને એમને પણ બધાના ઘરે રેશન કાર્ડ તો હોય પણ એમના જે દુકાનદારો હોય રેશન કાર્ડના રાશનની દુકાનના દુકાનદારો, એ કાળો બજાર કરવાના લીધે એ આ રીતનું કામ કરતા હોય છે કે જે તમને જો તમારા સરકારમાં પૈસા બી ના આપવાના હોય એ ટાઈમે પણ તમારી જોડેથી પૈસા લઈ લે છે, તેમજ તમને જેટલું અનાજ મળવું જોઈએ એટલું અનાજ બી નહીં આલતા, બરાબર છે? તો તમારે એનું એમનો પર્દાફાશ કરવો પડે. જો તમે નાગરિક જાગૃત નાગરિક બનશો તો તમને તમને ફાયદો છે. જો તમે જાગૃત નાગરિક ના ના બનો તો તમે આ રીતના લૂંટારા લૂંટારા લૂંટા લૂંટાતા રહેશો. તો એટલું તમે જાગૃત નાગરિક બનો અને બીજાને પણ જાગૃત કરો. જો આ રીતના તમારે અવનવા વિડીયો જોતા હોય, અવનવી માહિતી જોતી હોય તો આપનું Instagram Page છે તેમજ Twitter Page પણ છે, એને ફોલો કરી લેજો, તેમજ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવી અવનવી માહિતી માટે. તો મારી સાથે આ વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, તેમજ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you for watching this video.